રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે આપણી ચેનલ પર NVT કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 2017ના મોડલનું છે. ક્યાંય પણ ફોલ્ટ નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, ક્યાંય સડો કે ડાઘ કે નથી. આની કિંમતની વાત કરીએ તો 1,81,000 રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ગામ ભવનેશ્વર ગામે આ થ્રેસર જોવા મળશે. ક્યાંય પણ સડો કે ડાઘ નથી. જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. જો કોઈ ખેડૂત ભાઈઓ આપણી ચેનલ પર જાહેરાત મૂકવા માંગતો હોય તો નીચે મોબાઈલ નંબર છે, તેમાં વિડીયો તથા ફોટા મોકલી દેજો. કમ્પ્લીટ ચાલુ થ્રેસર છે, ક્યાંય પણ ફોલ્ટ નથી. NVT કંપનીનું છે.